માણસ કોઈની શરણાગતિ ત્રણ રીતે સ્વીકારે છે. એક ભાવ, લાગણી, પ્રેમથી, જે કાયમી રહે છે. પત્ની છે એ પતિની સેવા કરે પ્રેમથી, લાગણીથી, તો એમને એનો થાક નથી લાગતો. જ્યારે એ જ વ્યક્તિ બીમાર હોય ને નર્સ જે સેવા કરે છે એ એમનો પગારના મતલબથી સેવા કરે છે, એમને થાક લાગે છે. રાત્રે જ્યારે ડ્યુટી પરથી જતા હોય એ લોકો ડિસ્ચાર્જ થતા હોય ત્યારે એમને થાક લાગેલો છે કે કેટલા પેશન્ટ આજે એટેન્ડ કર્યા. જ્યારે પત્ની છે, મા છે, એ દીકરા માટે કંઈ કરે. સ્ત્રી આપણે જોઈએ છીએ સવારના વહેલા 5 વાગ્યાથી લઈને સાંજે છેલ્લે બધા સૂઈ જાય પછી એ સૂતી હોય છે, છતાં એમને થાક નથી લાગતો. સવારે ફરી પાછી એ જ હર્ષોલ્લાસ ઉત્સાહથી ફરી પાછી એ કામે લાગી જતા હોય છે. કોઈ પગાર નથી, કોઈ પેલું, એ ભાવ છે, એક લાગણી છે, પ્રેમ છે. તો એ શરણાગતિ પ્રથમ પ્રકારની, જે બહુ પવિત્ર છે, થાક વગરની છે અને પોતે સ્વીકારેલી શરણાગતિ છે. બીજી શરણાગતિ છે અભાવ. ભાવ પછી અભાવ. અભાવ એટલે તમારામાં કંઈક ખામી છે, તમારે આર્થિક જરૂરિયાત છે, તમારે નોકરી કરવી પડે છે, કંઈક સેવા ચાકરી કરવી પડે છે, અથવા તો એને કહેવાય આપણે ભય કહેવાય. ભયથી તમે જે સન્માન આપો, પ્રોટોકોલમાં મુજબ તમે સન્માન આપો, કોઈ ભયથી તમે કોઈ ડોન હોય એને તમે જે સન્માન આપો, તમે ઝૂકો છો, તમારું શરીર ઝૂકે છે, પણ તમારું મન તો અકળ જ છે. એ જેથી ભય ગયો ત્યારે તમે એ સન્માન તમારામાંથી ઝીરો થઈ જશે એ વ્યક્તિ પ્રત્યેનું. એટલે એ ભયથી ઘણી વખત ફેમિલીમાં હોય છે કે હવેનો જમાનો એવો આવ્યો છે કે બાળકો કે પછી તમારે વહુ એ શરૂઆતમાં તમને સન્માન આપશે, જેવા તમે વીક પડશો પછી એ સન્માન નહીં રહે. એ ભયનો સન્માન હતો. ખરેખર તમે ભાવથી સન્માન જો મેળવશો ને એ કાયમી ટકશે. અને ત્રીજું છે સ્વભાવ. સ્વભાવ કહો, માણસનો જે સ્વભાવ છે, લોભ લાલસી માણસો હોય ને એ બીજાની શરણાગતિ સ્વીકારે, એ એમના લાભ માટે સ્વીકારે. જેવો એમને એ લાભ મળી જાય પછી એ શરણાગતિ છોડી દે. આપણે આ જે હું વિશેષ નહીં કહું, પણ શ્રદ્ધા અને જે અંધશ્રદ્ધા વચ્ચેનો એક પાતળી ભેદરેખા છે. આપણે કોઈ એક કોઈએ આપને એવું કહ્યું હોય કે ભાઈ તમારે આ દુઃખ છે, આ તકલીફ છે, તમે કોઈને કહો કે મને આ તકલીફ છે ને, તો એ રસ્તો બતાવે કે ભાઈ તમે આ કામ કરો, ઓલા ભગવાનને માનો, ઓલું માનો, ઓલું. અને થોડા દિવસ તમે એ કરો, વળી પાછા કોઈક બીજે વ્યક્તિ સાથે તમે વાતચીત કરતા હો ત્યારે એ તમને એવું કહે કે નહીં, આ નહીં, આમાં કરો, આમાં પરિણામ સારું મળે. એમનો ઈરાદો સાચો હોય છે, કદાચ એમને સફળતા મળી હોય, પણ એના સંજોગો અલગ હોય, તમારા સંજોગો અલગ હોય. પછી તમે પાછી આ બધું છોડો, પછી ફરી પાછા બીજામાં જાઓ, વળી ત્રીજામાં જાઓ. એ શું છોડવાનો મતલબ શું છે કે તમે લોભ લાલચ તમને એવી છે કે નહીં, આમાં નહીં, મને આમાં સફળતા મળશે. હિન્દુ ધર્મના જે ફાટા પડ્યા છે, બધા સંપ્રદાયો બન્યા છે, મોટા મોટા ગુરુઓ બની ગયા છે, એ બધું શું છે? માણસનો લાલસી સ્વભાવ. હું પોતે માણસ છું અને હું જ કહું છું, માણસનો લાલસી સ્વભાવ એ તમને અંધશ્રદ્ધા તરફ દોરી જાય છે. શ્રદ્ધા ઈશ્વર છે, કુદરત છે, કુદરતનું જ આ સર્જન છે બધું. વિજ્ઞાન હજી નથી બનાવી શક્યું એવું આ કુદરતી સર્જન હું માનું છું. પણ હું માણસનો એક લાલસી સ્વભાવને પણ નફરત કરું છું.